પંચમહાલ જિલ્લાના દરેક મતદાર મિત્રોને મારો નમસ્કાર. આપ સૌ જાણો છો, અત્યારે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા તરફથી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન SIR એટલે સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ જે ચાલી રહ્યા છે, આમાં આપણા જિલ્લામાં બધા મતદારોને એન્યુમરેશન ફોર્મ, ગણતરી ફોર્મ, એનું વિતરણ બીએલઓ દ્વારા કરવામાં આવી ગયા છે. હવે આપણા દરેકની જવાબદારી છે કે સમયસર આ ફોર્મમાં જરૂરી વિગતો ભરીને બીએલઓ શ્રીને જમા કરાવીએ અને આ કામગીરીમાં જિલ્લા વહીવટીતંત્ર આપ સૌને મદદરૂપ પણ થવાનો છે. એના માટે ખાસ તારીખ 15 નવેમ્બર, 16 નવેમ્બર, 22 નવેમ્બર અને 23 નવેમ્બરના રોજ ખાસ ઝુંબેશ હાથ ધરેલ છે, જેમાં સવારે 9 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી આપના મતદાન મથક પર બીએલઓએ હાજર રહેવાના છે અને દરેક મતદારને એન્યુમરેશન ફોર્મ એટલે ગણતરી ફોર્મ ભરાવવામાં, મતદાર યાદીમાં નામ શોધવામાં તથા જો કોઈ મતદારને ભવિષ્યમાં કોઈ ડોક્યુમેન્ટની જરૂર પડવાની છે તેની માહિતી સાથે બીએલઓ આપની સેવામાં હાજર રહેશે. દરેક મતદારને મારી નમ્ર વિનંતી છે કે મતદાર યાદીને 100% શુદ્ધ કરવા માટે જે SIR સઘન મતદાર યાદી સુધારણાની કામગીરી ચાલી રહી છે, આપણે તારીખ 15 નવેમ્બર, 16 નવેમ્બર, 22 નવેમ્બર અને 23 નવેમ્બરના રોજ આપના મતદાન મથક ખાતે બીએલઓ શ્રીની મુલાકાત અવશ્ય લઈએ અને તેમાં સહભાગી થઈએ. આભાર.